અમે બધાય મ્યુનિસિપાલિટીમાં, કોર્પોરેશનમાં, કમિશનર સાહેબને બધાયને અમે રજૂઆત કરી, પણ કોઈ અમારામાં ધ્યાન દેતું નથી. અત્યારે પાણીવાળાએ ગાયઠુકના બસો રૂપિયા ટાંકીના કરી નાખ્યા. અમારે પાણી કેટલા દિવસ હાલે? નાના નાના છોકરા, અમારે પાણી ભરવા બેડા લઈને પાણી ભરવા જવું પડે. હજી હાલમાં પચીસ વર્ષથી અમે સતત, અમે વીસ વર્ષથી તો જઈએ જ છીએ અમે. છ મહિને છ મહિને અમારે રજૂઆત કરવા જવું પડે છે.
આ રજૂઆત કરી? શું જ કહેવામાં આવતું હોય છે?
એક થઈ જાય, થઈ જાય, થઈ જાય, કાંઈ વસ્તુ થતી નથી.
પણ કાંઈ વસ્તુ થતી નથી. અહીંયા વીસ વર્ષથી પાણી નથી આવતું અને હવે એક મહિનાથી તો સખત નથી આવતું. કોઈ જાતની સુવિધા નથી, ભૂગર્ભ ગટરની નથી, લાઇટની નથી, રોડ રસ્તાની નથી, કોઈ જાતની સુવિધા નથી અમારા કણકોટ પાટિયાની અંદર. એટલા માટે આ લેડીઝોએ રોડ બ્લોક કર્યો છે. એક વાર નહીં, ઘણી વાર કરી રજૂઆત, અમે ઘણી વાર કરી, અમને કોઈ જવાબ આપતું નથી. એટલા માટે અમે આ બધું કર્યું છે. કમિશનર ઓફિસે ગયા હતા ને, મ્યુનિસિપાલમાં ગયા, કમિશનરની ઓફિસે ગયા અને કોર્પોરેશનમાં ગયા, પણ અમને કોઈ જવા- જગ્યાએ જવાબ આપવામાં આવ્યો નથી.
અત્યારે ચક્કા જામ. ઓલી બાઈ બે.